નમસ્કાર ખેડૂત મિત્રો, only khedut help માં આપનું સ્વાગત છે. આજે તારીખ સાત ઓક્ટોબર બે હજાર ચોવીસ. અત્યારના સવારના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી સમયમાં અગિયાર બાર તારીખથી લઈ વીસ તારીખ સુધીમાં ગુજરાતમાં પડશે વરસાદ. તો જોઈએ સંપૂર્ણ અપડેટ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લે. આજની અપડેટ જોઈએ તો આજે પણ અત્યારે હાલ ગુજરાતના ખાસ સૌરાષ્ટ્રના જે વેરાવળ સાઈડના જે વિસ્તારો છે, કોડીનાર સાઈડના જે વિસ્તારો છે, તેની નજીક એક નાની એવી સિસ્ટમ એટલે કે અરબી સમુદ્રની અંદર ભેજવાળા વાદળો છે, જેના કારણે કોઈ કોઈ વિસ્તારોમાં વરસાદની સંભાવના ગણી શકાય. તો હવે આપણે જોઈએ આવતીકાલની અપડેટ. તો આવતીકાલે પણ બપોર પછીના સમયગાળા દરમિયાન કેશોદ, માંગરોળ અને વેરાવળ, વિસાવદર સાઈડના એકાદ બે સ્થળોમાં લોકલ સિસ્ટમના લીધે ભેજવાળા વાદળો રચાય, જેના કારણે તેમાં સાટાસૂટી થઈ શકે. હવે આપણે જોઈએ આગામી સમયની અંદર દસ તારીખથી જે વરસાદની શરૂઆત થવાની છે, જેમાં દક્ષિણ ગુજરાતથી વરસાદની શરૂઆત થશે. ભરૂચ, કોસંબા, વંકલ, ડેડિયાપાડા, શિનોર સાઈડના વિસ્તારો તેમજ સુરત, બારડોલી, તાપી, નવસારી, નવાપુર, બીલીમોરા, વાંસદા, ડાંગ, સાપુતારા, ભવનાથ, અંબોશી, વલસાડ તેમજ વાપી આજુબાજુના જે વિસ્તારો છે, ખાડોલી, કપરાડા, વાની, આ જે બધા વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના છે. તો ખાસ કરીને હવે આપણે જોઈએ આગામી અગિયાર તારીખની અંદર આ સિસ્ટમ કઈ રીતે આગળ વધશે. તો અગિયાર તારીખમાં બપોર પછીના સમયગાળા દરમિયાન સૌરાષ્ટ્રમાં પણ માંગરોળ સાઈડના વિસ્તારો, વેરાવળ, કોડીનાર, તુલસીશ્યામ, ધારી, વિસાવદર, ઉના સાઈડના વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. તો ખાસ કરીને જોઈએ આપણે ભરૂચ સાઈડના વિસ્તારો, કોસંબા, વંકલ, ડેડિયાપાડા, ઉમરપાડા, બારડોલી, સુરત સાઈડના જે વિસ્તારો છે તેમજ નવસારી, બીલીમોરા, વલસાડ, વાંસદા, ડાંગ, ભવનાથ, અંબોશી, સાપુતારા, સતાણા, વાપી, ખાડોલી, કપરાડા, વાની આટલા વિસ્તારોમાં વરસાદની સંભાવના રહેલી છે. હવે આપણે જોઈએ આગામી બાર તારીખમાં કયા વિસ્તારમાં વરસાદની સંભાવના છે. તો સૌરાષ્ટ્રના જૂનાગઢના વિસ્તારો, કેશોદ, વિસાવદર, અમરેલીના થોડા ઘણા વિસ્તારો, સૌથી વધારે માંગરોળ અને વેરાવળમાં, કોડીનાર, તુલસીશ્યામ આ જે બધા વિસ્તારો છે તેમજ મહુવા, પાલીતાણા આજુબાજુના વિસ્તારોમાં પણ ઝાપટા પડશે. દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, સુરત, તાપી, નવાપુર સાઈડના વિસ્તારો તેમજ વલસાડ આજુબાજુના જે વિસ્તારો છે, બીલીમોરા, વલસાડ, વાપી, ભવનાથ, અંબોશી, સતાણા, ડાંગ, વાંસદા, કપરાડા, ખાડોલી આ બધા વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના છે. તો આગામી તેર તારીખની અપડેટ જોઈએ તેર તારીખની અંદર સૌથી વધારે સાર્વત્રિક વરસાદ જેવો માહોલ ગુજરાતના જે આ બધા વિસ્તારો છે તેમાં સૌરાષ્ટ્રના વિસ્તારોમાં, દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં જોવા મળશે. જેમાં સૌરાષ્ટ્રના એક પછી એક વિસ્તારોની આપણે ચર્ચા કરીએ તો ભાણવડ તેમજ પોરબંદર, કુતિયાણા, ઉપલેટા, જેતપુર, ગોંડલ, શાપર, વેરાવળ સાઈડના વિસ્તારો તેમજ લાલપુર, કાલાવાડ, ધ્રોલ, સાવડી, વાંકાનેર, થાન, ચોટીલા સાઈડના વિસ્તારો તેમજ જોઈએ તો સુરેન્દ્રનગર સાઈડના જે વિસ્તારો છે, મોરબી સાઈડના જે વિસ્તારો છે, લીંબડી, રાણપુર, ધંધુકા સાઈડના જે વિસ્તારો છે તેમજ જસદણ, ગઢડા, બોટાદ, વલભીપુર, ભાવનગર, શિહોર, બાબરા સાઈડના જે વિસ્તારો છે તેમજ બગસરા, અમરેલી, ધારી, સાવરકુંડલા, પાલીતાણા, તળાજા આજુબાજુના વિસ્તારો, જૂનાગઢ, કેશોદ, વિસાવદર, ધારી સાઈડના વિસ્તારો તેમજ તુલસીશ્યામ, રાજુલા, ઉના, કોડીનાર, વેરાવળ, માંગરોળ સાઈડના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના છે. તો ખાસ કરીને જોઈએ તો કપડવંજ, લુણાવાડા, ગોધરા, વડોદરા, ખંભાત, નડિયાદ, દાહોદ, અલીરાજપુર, છોટા ઉદેપુર સાઈડના તમામ વિસ્તારો, ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના રહેલી છે. તો જોઈએ આગામી સમયની અંદર ચૌદ તારીખની અપડેટ, જેમાં ચૌદ તારીખની અંદર જે વરસાદની સંભાવના છે જેમાં દ્વારકા સાઈડના વિસ્તારો હોય, સલાયા હોય, જામનગર હોય, રાજકોટ, ચોટીલા, બોટાદ, જસદણ, ગોંડલ, ભાણવડ, પોરબંદર સાઈડના વિસ્તારો તેમજ જૂનાગઢ સાઈડના જે વિસ્તારો છે, અમરેલી, વેરાવળ, ઉના સાઈડના વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના છે. તો નડિયાદ, ખંભાત, વડોદરા, છોટાઉદેપુર, અલીરાજપુર, દાહોદ, ગોધરા તેમજ ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના રહેલી છે. તો આ રીતે પડશે ગુજરાતની અંદર વરસાદ. આગામી પંદર તારીખની અપડેટ જોઈએ તો પંદર તારીખની અંદર પણ વરસાદની સંભાવના ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં, જામનગર સાઈડના વિસ્તારો હોય, સલાયા, ભાણવડ, પોરબંદર હોય, રાજકોટ, ચોટીલા, ગોંડલ, જસદણ, અમરેલી સાઈડના વિસ્તારો હોય, જૂનાગઢ, વેરાવળ, ઉના, મહુવા, અલંગ, તળાજા, પાલીતાણા, ગારિયાધાર. મધ્ય ગુજરાત સાઈડથી હવે જોઈએ તો નડિયાદ, ગોધરા, દાહોદ, વડોદરા, ખંભાત, છોટા ઉદેપુર, અલીરાજપુર સાઈડના વિસ્તારો તેમજ ભરૂચ, સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ આ જે બધા વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના છે. આગામી સોળ તારીખની આપણે અપડેટ જોઈએ તો સોળ તારીખની અંદર પણ વરસાદની જે સંભાવના છે, જેમાં દ્વારકા, ભાણવડ, પોરબંદર, જુનાગઢ, ગોંડલ, ચોટીલા, બોટાદ, જસદણ, અમરેલી, ભાવનગર, તળાજા તેમજ વેરાવળ, ઉના, અમરેલી, બગસરા, વિસાવદર, ધારી આ બધા વિસ્તારો તેમજ ખંભાત, વડોદરા, છોટા ઉદેપુર, અમોદ, ભરૂચ, રાજપીપળા સાઈડના વિસ્તારો તેમજ સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના રહેલી છે. તો આ રીતે ગુજરાતની અંદર વરસાદ જોવા મળશે અને આગામી સમયની અંદર સોળ તારીખની અંદર રાત્રિના સમયગાળા દરમિયાન પણ આ જે બધા વિસ્તારો છે તેમાં આપણને વરસાદી માહોલ જોવા મળશે. તો આ રીતે ગુજરાતમાં આગામી પંદર સોળ તારીખ સુધી વરસાદની સિસ્ટમ અત્યારે આપણને બતાવે છે, પરંતુ આ જે સિસ્ટમોની અંદર હજુ પણ આગામી અઢાર તારીખ આજુબાજુ એક લો પ્રેશર સિસ્ટમ બનશે જે ગતિમાન થશે અને સિસ્ટમ અહીં બનશે ત્યાંથી આગળ વધશે અને ગુજરાત તરફ આવશે અને જેમાં ગુજરાતના જે વિસ્તારો છે તેની ઉપર ડીપ ડિપ્રેશન સુધીની કન્ડિશન પણ બનશે. તો આ રીતે ગુજરાતમાં વરસાદ જોવા મળશે. હવે આપણે જોઈએ પવનની ઝડપ. આજની વાત કરીએ તો કચ્છની અંદર ચોવીસથી સત્યાવીસ તેમજ સૌરાષ્ટ્રના ભાગોમાં વીસથી પચીસ. આવતીકાલે પણ આ રીતે પવનની ઝડપ જોવા મળશે અને આગામી સોળ સત્તર તારીખ સુધીની અપડેટ જોઈએ તેમાં પણ પવનની ઝડપમાં નોંધપાત્ર ફેરફાર જોવા મળતો. હવે આપણે જોઈએ જીએફએસ મોડલ. તો જીએફએસ મોડલની અંદર અત્યારે હાલ જે અરબી સમુદ્ર છે તેમાં તેર તારીખની અંદર બે સિસ્ટમ એક્ટિવ થવાની છે. એક સિસ્ટમ ઓમાન તરફ ગતિમાન થશે તો બીજી જે સિસ્ટમ છે તે આપણા ગુજરાત તરફ આગામી સોળ તારીખ સુધીમાં ગતિમાન થશે. પંદર સોળ તારીખમાં તમે જોઈ શકો વરસાદના જે વિસ્તારો છે તેમાં પણ પોરબંદર છે, જુનાગઢ છે, ગીર સોમનાથ, ભાવનગર, જેમાં અતિ ભયંકર વરસાદ પડવાની સંભાવના ગણી શકાય. સાથે સાથે વાવાઝોડા જેવી સ્થિતિ પણ આ રીતે બની શકે છે. વાવાઝોડું જો બને તો પણ અરબી સમુદ્રની અંદર તે ગતિમાન થશે અને ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં આ રીતે આપણને વરસાદ જોવા મળશે. આપ આપ જોઈ શકો છો આ સ્થિતિ મુજબ વરસાદ ગુજરાતની અંદર પડવાની જીએફએસ મોડલ અનુસાર સંભાવના રહેલી. આપણે વાત કરીએ કે અત્યારે હાલ આગામી સમયમાં ચૌદ તારીખ આજુબાજુ જે સિસ્ટમ બનવાની છે જેમાં સાયક્લોન સુધીની કેટેગરી છે ત્યારે પવનની ઝડપ કેવી હશે? તો આ જે વાવાઝોડું છે તે બને તો અત્યારે હાલ કહી શકાય કે એકસો ને એકથી લઈ એકસો દસ કિલોમીટર પ્રતિ કલાક પંદર તારીખમાં અને સોળ તારીખની અંદર તેની પવનની ઝડપ એકસો ને તેત્રીસ કિલોમીટર પ્રતિ કલાક, સાથે સાથે ઉત્તર ગુજરાતમાં ચોપન, કચ્છની અંદર અડતાલીસ અને સૌરાષ્ટ્રના ભાગોમાં સેતાલીસ જેવી જોવા મળશે. જો આ વાવાઝોડું બને તો અતિ ભયંકર સ્વરૂપમાં પણ જઈ શકે અને ગુજરાત ઉપર પણ ટકરાવવાની શક્યતાઓ ગણી શકાય. તો આગોતરું એંધાણ છે. આગામી સમયમાં સિસ્ટમ નજીક આવશે ત્યારે આપણને સંપૂર્ણ ખ્યાલ મળશે. ખેડૂત મિત્રો, હવે આપણે જોઈએ આગામી દસ દિવસમાં ગુજરાતમાં કેટલો વરસાદ પડશે.
દસ દિવસની અંદર વરસાદની સાર્વત્રિક વરસાદની શક્યતાઓ, જેમાં અમદાવાદ આજુબાજુ બે ઇંચ, વેરાવળ આજુબાજુ સૌરાષ્ટ્રમાં બે થી અઢી ઇંચ વરસાદ, દક્ષિણ ગુજરાતમાં એકથી દોઢ ઇંચ વરસાદ પડવાની સંભાવના ગણી શકાય. તો ખેડૂત મિત્રો, ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો ઓનલી ખેડૂત.